વોકલ ફોર લોકલ" પહેલ અંતર્ગત પાટણ ખાતે આકાંક્ષા હાટ પ્રદર્શનનો શુભારંભ. પરંપરાગત હસ્તકલા, હાથવણાટ અને કૃષિ ઉત્પાદનોનું 2 ઓગસ્ટ સુધી પ્રદર્શન અને વેચાણ. આકાંક્ષા હાટમાં સ્વસહાય જૂથના 15 અને ખેતીવાડી વિભાગના ચાર સ્ટોલ મળી કુલ 19 સ્ટોલો ઊભા કરાયા. માહિતી બ્યુરો, પાટણ, તારીખ 29/7/2025. વોકલ ફોર લોકલ" પહેલ અંતર્ગત સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાના હેતુસર આજરોજ સંતોકબા હોલ, પાટણ ખાતે આકાંક્ષા હાટ નામે એક અઠવાડિક પ્રદર્શનનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં સ્થાનિક કારીગર, ખેડૂતો અને સ્વસહાય જૂથો ભેગા ભાગ લેશે અને પરંપરાગત હસ્તકલા, હાથવણાટ અને કૃષિ ઉત્પાદનોનું પ્રદર્શન અને વેચાણ કરશે. આકાંક્ષા હાટમાં સ્વસહાય જૂથોના 15 અને ખેતીવાડી વિભાગના ચાર સ્ટોલ, આમ કુલ 19 સ્ટોલો ઊભા કરવામાં આવ્યા છે, જેમાં તારીખ 28 જુલાઈથી 2 ઓગસ્ટ સુધી સ્વ ઉત્પાદિત ચીજવસ્તુઓનું વેચાણ કરવામાં આવશે, જેનો સમય સવારના 10થી સાંજના 7 વાગ્યા સુધીનો રહેશે. આકાંક્ષા હાટમાં વિવિધ રાખડી, પેચવર્ક, ભરતગૂંથણ, ડ્રેસ મટીરિયલ, ચણિયાચોળી, ચાકડા, તોરણ, સાદા તોરણ, લેટર બોક્સ, થેલા, ઝુમ્મર જેવી ભરતકામથી તૈયાર કરેલ આઇટમો, ખાખરા, પાપડ તેમજ ગિફ્ટ આર્ટિકલ્સ અને મીઠાઈની વેચાણ તેમજ ખેતીવાડી ઉત્પન્ન બાજરી, મગ, જીરું, ધાણા, મેથી, અજમો જેવી ચીજવસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેના થકી સ્થાનિક કળા કારીગરોનું આર્થિક સશક્તિકરણ થાય. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા પાટણ જિલ્લાના તમામ નાગરિકોને આકાંક્ષા હાટની મુલાકાત લઈ સ્થાનિક કારીગરોને પ્રોત્સાહન આપવા વિનંતી કરવામાં આવે છે. સાંતલપુર તાલુકાને એસ્પિરેશનલ બ્લોક તરીકે પસંદ કરેલ, જે અન્વયે વોકલ ફોર લોકલ પહેલ હેઠળ સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાના હેતુસર આકાંક્ષા હાટ નામે એક અઠવાડિક પ્રદર્શનનું આયોજન કરાયું છે. સખી મંડળની મદદથી અમદાવાદ, સુરત, દિલ્હી જેવા શહેરોમાં પ્રદર્શન કર્યું છે. સરકારનો ખૂબ ખૂબ આભાર. આકાંક્ષા હાટમાં સાંતલપુર તાલુકાના દાત્રાણા ગામના સખી મંડળ દ્વારા પેચવર્કનો પ્રદર્શન સ્ટોલ શરૂ કરાયો છે. સ્ટોલના સંચાલિકા શ્રીમતી લીલાબેન મકવાણાએ જણાવ્યું કે અમે અમદાવાદ, સુરત, દિલ્હી જેવા શહેરોમાં અમે બનાવેલી વસ્તુઓનું વેચાણ પ્રદર્શન કરેલ છે. ઘરે બેઠા અમે 30 જેટલી બહેનો મળી આ કામ કરીએ છીએ. સરકાર દ્વારા અમને પગભર બનાવવાની અને અમારી આત્મનિર્ભરતા માટે જે પ્રયાસ કરાયા છે એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ લીલાબેન ઓકભાઈ મકવાણા છે. મારું ગામ દાત્રાણા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. હું સખી મંડળ સાથે જોડાયેલ છું. મેં બે ત્રણ જગ્યાએ તાલીમ લઈ અને અમે 10 બહેનો મળીને તાલીમ લઈ અને અમે આ પેચવર્કનું કામ શીખી અને અમે પ્રોડક્ટ નાની એવી વસ્તુ બનાવતા હતા. ત્યારબાદ મેં સખી મંડળની મદદથી મેળામાં જાય છીએ. અમદાવાદ, દિલ્હી, સુરત એવા ચાર પાંચ જગ્યાએ મેળામાં જઈ અને અમે અમારી પ્રોડક્ટ સારી એવી બનાવીને એનું વેચાણ કરી સારો એવો અમને લાભ મળે છે. અત્યારે હાલ અમે મંડળની 30 બહેનો, ત્રણ મંડળની 30 બહેનો જોડાઈને અમે કામ કરીએ છીએ અને સારો એવો અમને મિશનમાં લાભ મળે છે. વેચાણ કરીએ છીએ, અમે ઘરે બેઠા સારો એવો રોજગાર મેળવીએ છીએ. તો સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. ખૂબ આગળ બહેનો વધે ને. જય હિન્દ, જય ભારત.